જય ભગવાન, જય માતાજી. આજે પુના ભગતના યાદ કરવા છે નાવદરા, જે કવિ હૃદય હતો, જેને સમાજમાં જ્યારે અન્યાય થતો બહુ દીકરીયા માથે, કે સોળ વર્ષની દીકરી હવે પાંસઠ વર્ષના ઘરડાને પરણાવી દેતા પૈસા માટે. લાલચ જગતમાં છે જ, છતાંય સંતો ભક્તોના આવે લાલચ દેખાય અને એ સમાજના ટકોર કરે એવું સાબિત થતાં ઘણો સમય લાગે, પણ એ વહેલું કહી દીધું હતું પુના ભગતે. એવા પુના ભગત જે સંત, જે કવિ, એના આજે રાહડો ગા આપણે. અને ઘણા ભાઈ બંધારે ફરમાઈશ છે તો એને બધાને મોકલાવા. એમાં ખાસ તો હરિભાઈ. જય ભગવાન, જય માતાજી. હે રઘુવીરનું રૂપ અપાર, હું જોડ વખાણું સીતારામ રે. રઘુવીરનું રૂપ અપાર, મારું તન તલખે રે સીતારામ ના. એ વિહાને ત્રિહા વાંઢા કુંવારા, એ વિહાને ત્રિહા વાંઢા કુંવારા, એ પાસટીયો પરણી જાય, હું જોડ વખાણું સીતારામ રે. હે રઘુવીરનું રૂપ અપાર, મારું તન તલખે રે સીતારામ ના. હે ધીડી વીતીને બેઠો દાય રે, હે દીકરી વીતીને બેઠો દાય રે. હે બાર્યો કાંઈ દીકરી રો સંસાર, હું જોડ ખાણું સીતારામ રે. હે બાર્યો કાંઈ દીકરી રો સંસાર, જોડ વખાણું સીતારામ રે. એ ધીડી વીતીને બીઠો દાયર, એ ગણવા બીઠો ગમાર, હું જોડ વખાણો સીતારામ રે. સોનારું વર્ષો પહેલા ભગતે સોનારી મનાઈ કરી હતી કે સોનો એક દી રબારીના બરબાદ કરી નાખશે. જે આજે પણ ઘણા છોકરા જાગૃત છે એ કહે છે, પણ જે જ્યારે સફળતા મળે ત્યારે. એ ભાઈ પહેરે રે મારા હે મરે, એ ભાઈ પહેરે રે મારા હે મરે, એ બારી કાંઈ બેની રો સંસાર, હું જોડ વખાણો સીતારામ રે. એ બાર્યો એરી બેની રો સંસાર, હું જોડ વખાણું સીતારામ રે. એ ઓહરી કરતો રે આયો આંગણે, એ ઓહરી કરતો રે આયો આંગણે, એ ઉંબરે આવી અથડાય, હું જોડ વખાણો સીતારામ રે. એ બોલે તો જાણે બુઢો બુકડો, એ આવે રાગરડા ગેટા રે અણહાર, હું જોડ વખાણો સીતારામ રે. એ કામલ કોયલ ને કારે કુંજડી, હે કીધો એરો ભુવડથી ગરબા, હું જોડ વખાણું સીતારામ રે. એ તાજી દોડીને તળવડ ઉતરે, તાજી દોડીને તળવડ ઉતરે, એ એમાં ભલ પાણી ભાત જોડ વખાણો સીતારામ રે. પછી ભગતે ઉપમા આપી કે સીતા વરી રાજા રામના. એ સીતા વરી રે રાજા રામના, એ રોડ્યું કાંઈ રાવણ કેરું રાજ, હું જોડ વખાણ સીતારામ રે. એ ઉમા વરી રે સદા શિવના, હે જટામાં દધ કે ગંગાધાર, જોડ વખાણો સીતારામ રે. એ રાધા વરી રે કાળા કાનના, રાધા વરી રે કાળા કાનના, એરી મુરલીએ કીધો મલ્લાર, હું જોડ વખાણો સીતારામ રે. એ મારી બેની રમરે ઘુમર રાહડી, એ મારી બેની રમે રે ઘુમર રાહડી. હે ભગત પુનારો પ્રચાર, એરી વાણી રો કર્યા વિચાર, હું જોડ વખાણો સીતારામ રે. હે રઘુવીરનું રૂપ અપાર, હું જોડ એ મારું તન તલખે રે સીતારામ. જય હો પુના ભગત, જય હો, જય માતાજી, જય ભગવાન.